તો જય ઠાકર બધા મિત્રોને. તો આજે તમે નીકળી ગયા હતા ફેરો ભરીને, અને શું ભરીને ગયા હતા એ જાણવા માટે શીખો એપ ડાઉનલોડ કરો. તો હવે મારું મોઢું જોઈ લો તમે. મારા કાકા તો આ રિક્ષાવાળા ઉપર એટલા બધા અકળાણા હતા ને, તો મારા કાકા કે હવે આ રિક્ષાવાળાને ઉડાડી જ દઉં.
અચ્છા.
ફરી મેં મારા કાકાને સમજાયા કે આવું ના કરાય. ફરી મારા કાકા ધીમે ધીમે હાલવા માંડ્યા. તો અહીંયા તો આગળ પગે તો અહીંયા આગળ તો મંગળવારી ભરાઈ હતી. તો મેં મારા કાકાને કીધું, લુગડા બુગડા લેવા હે? તો મારા કાકા કે શાંતિથી બેરે ને ઠોકી ના. તો સારું કાકા, લુગડા બુગડા તો ન લેવા આપણે, તો ખવડાવો તો ખરા કશું હવે. તો કાકા કે મારી પાસે પૈસા નહીં, ઠોકીને સીધો બેરે ને, હમણાં મારવાનું ચાલુ કરી દઈશ તને. તો કાકા કે તારા લીધે ઓલો ટ્રેક્ટર વાળો આગળ ના આવી ગયો, હવે આગળ નીકળવાની દે ઠોકીનો.
અચ્છા.
ફરી કાકા તો ટ્રેક્ટર વાળાને જોઈ જ રહ્યા હતા કે આગળ ચારે ખસે. અને કાકા તો રાહ જ જોઈ રહ્યા હતા કે હાઈવે ચારે આવે.
અચ્છા.
ફરી તો કાકાને મોકો મળતા જ દબાઈને કાઢી જ લીધી. ફરી તો ચોથા ગેરમાં નાખીને દબાઈને હાલવા જ દીધી.
La vida es un carrusel, carrusel.
મારા કાકા તો કટ મારીને હાલવા જ જતા હતા. ધીમી કરીને બ્રેક મારવાનું એમનામાં આવતું જ નહોતું. ફરી કાકા કે તું તો ચૂપ બેહી રે હવે.
અચ્છા.
કાકા તો બરાબર ના ગુસ્સે થયા હતા. આપણે તો ફરી કશું બોલ્યા નહીં ને આપણે તો ફરી ચૂપ થઈને બેસી ગયા. મારા કાકા તો ફોર્મમાં આવી ગયા.
અચ્છા.
કાકા તો કટ મારતા મારતા જવા જ દેતા હતા. આપણને તો લાગતી હતી બીક, કાકા ગાલી ના દે મય. કાકા તો ફોર્મમાં આવી ગયા હતા, એક જ હાથે હાંકતા હતા.
અચ્છા.
ફરી કાકા કે જો આપણું બચ્ચું જાય.
La vida, la vida es un carrusel, carrusel.
ફરી તો આગળ ગાયું ભેંસું જતી હતી. મારા કાકા કે એક ગાય આલવી હે તો ભરતા જવી. ફરી તો મારા કાકા સ્ટાઇલમાં બેસી ગયા.
આ વિડીયોનો આગળનો વ્યૂ જોતા લગીન તમે વિડીયોને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ વાળું એક્શનને દબાવી દો. મારા કાકા તો ખુશ ખુશ થઈ ગયા હતા, ભરી ભરીને હસ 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 કરતા હતા. મારા કાકા તો આ ગેર ઉપર એટલા બધા અકળાણા હતા કે ગેર અટક અટક કરતો હતો, તો કે હવે તોડી જ નાખું.
Um fim de semana.
તાર તો અહીંયા આગળ પકડતા તો બાઇકનું બોર્ડ માર્યું હતું, 999 ઉપરની બાઇક લઈ જાઓ. તો મારા કાકા કે વ્યાજમાં બૂસ મારે આપણું.
La vida es un carrusel, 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 carrusel,
La vida.
તો અમે તો પકી ગયા હતા મારા ઘરનારે. તો મારા કાકા કે આ ઘરનારો તો બહુ હાઈ ફાઈ છે, તો આ ઘરનારું મારે નવું બનાવવું પડશે હવે. તો મારા કાકાને તો બહુ હાઈ ફાઈ ગાડી આવડતી હતી, તો એક હાથથી ગાડી હાંકતા હતા.
અચ્છા.
તો મારા કાકા રિક્ષાવાળાને મરવું હોય ને સામે આવે છે. તો આ વીડિયો આપણે અહીંયા આગળ જ ખતમ કરીએ છીએ. તો આ વિડીયોને ભરી ભરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ઠાકર.